EYE NEWS સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મોડાસા સરકારી જીન ખાતે સંઘની વિશેષ બેઠક મળી હતી, જેમાં અખિલ ભારતીય મંત્રી બાબુભાઈ પટેલ તથા ગુજરાત પ્રદેશ પ્રતિનિધિ શામળભાઈ પટેલ, અમૃતભાઈ પટેલ, જીવાભાઈ લટા તથા અરવલ્લી જિલ્લાના પૂર્વ પ્રભારી એવા કુમારી કલ્પનાબેનની હાજરી હતી. વિશેષમાં અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત પ્રભારી દિલીપ દિલીપસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લાના તમામ તાલુકા પ્રમુખ, મંત્રી, કોષાધ્યક્ષ તથા દરેક તાલુકાના સક્રિય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં નવીન હોદ્દેદારોની રચના કરવામાં આવી હતી, જેમાં અરવલ્લી જિલ્લાના અધ્યક્ષ તરીકે અમૃતભાઈ પી પટેલ, ભિલોડા મંત્રી તરીકે દિલીપભાઈ કે પટેલ, ધનસુરા કોષાધ્યક્ષ તરીકે પ્રેમજીભાઈ પટેલ મેઘરજની વરણી કરવામાં આવી હતી. આગામી ત્રણ વર્ષ માટે આ નવીન સમિતિ કાર્ય સંભાળશે અને કિસાનોના શક્ય એટલા પ્રશ્નોને ઉકેલવા પ્રયત્ન કરશે તેવી આશા સાથે સૌ કાર્યકરોએ પ્રસાદ લઈ બેઠકને પૂર્ણ કરી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.